જય શ્રી સ્વામિનારાયણ. શૌર્ય, ભક્તિ અને બલિદાનનો ત્રિવેણી સંગમ એટલે રાજસ્થાનનું ચિત્તોડગઢ, જે જયપુરથી 315 કિલોમીટર અને ઉદયપુરથી 110 કિલોમીટર દૂર આવેલું છે. તમે જે કિલ્લો નિહાળી રહ્યા છો એ ચિત્તોડગઢનો કિલ્લો મૌર્ય વંશના રાજા ચિત્રાંગદે બનાવેલો છે, જે 13 કિલોમીટરની અંદર પથરાયેલો છે. હાલ આ કિલ્લામાં 5000ની વસ્તી છે. શૌર્ય મહારાણા પ્રતાપનું, ભક્તિ મીરાબાઈની અને બલિદાન રાણી પદ્મિનીનું વખણાય છે. તો આ કિલ્લો એશિયા ખંડનો સૌથી મોટો કિલ્લો છે, જેમાં 113 મંદિરો અને 84 પાણીના કુંડ આવેલા છે. અનેક ઐતિહાસિક ઇમારતો પણ એની અંદર આવેલી છે. આ કિલ્લો ત્રણ વિભાગની અંદર વહેંચાયેલો છે. પહેલા ભાગમાં ત્યાંના સ્થાનિક લોકોનો નિવાસ છે, વચ્ચેના ભાગમાં ઇમારતો છે, મંદિરો વગેરે છે અને ત્રીજો જે વિભાગ છે એને ફોરેસ્ટ વિભાગ કહેવામાં આવે છે, કહેતા એને જંગલ વિભાગ કહેવામાં આવે છે, જેને અભયારણ્ય તરીકે રાજસ્થાન સરકારે જાહેર કરેલો છે. તો ત્યાં ટિકિટ વગેરે પણ કપાવવા પડે છે. તો એ ટિકિટના માધ્યમથી અમે લોકો અંદર જઈ રહ્યા છીએ. ખાસ કરી અને ઇતિહાસ પ્રિય લોકો હોય, ફરવાના શોખીન હોય, તો એવા લોકો આ ઐતિહાસિક સ્થળની મુલાકાત ખાસ લેતા હોય છે. દિવાળી પછીના ટાઈમમાં ખાસ કરીને અહીંયા વધારે ટ્રાફિક રહેતું હોય, કારણ કે વેકેશન હોય એટલે બાળકોને આ ઇતિહાસ ખાસ કરીને બતાવવામાં આવે છે. તમને કિલ્લો જોવામાંથી જ લાગશે કે કેટલો બધો મજબૂતાઈથી બંધાવેલો છે, કેટલા બધા એના ગેટ છે અને ચઢાણ ઉપર ઘણી બધી ઊંચાઈ ઉપર આ કિલ્લો આવેલો છે. અને આ જે ચિત્તોડગઢનો કિલ્લો, એમાં એન્ટર થતાં તમે આ મંદિર જોઈ રહ્યા છો. આ તુલજા ભવાનીનું મંદિર છે, જે મરાઠી કુળના કુળદેવી કહેવામાં આવે છે. ઘણા બધા આવા મંદિરો આ સ્થાનની અંદર આવેલા છે. તો ઓટોના માધ્યમથી એક ગાઈડને પણ સાથે લઈ અને અમે અંદર દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. દર્શન એટલા માટે કે ઘણા બધાનું અહીંયા ભજન ભક્તિ મીરાબાઈ જેવાનું છે, એની સાથે સાથે ત્યાગ, બલિદાન વગેરે પણ છે. તો આ બધા સ્થાનોને દર્શનીય જ કહી શકાય. તો સૌપ્રથમ જે અમે આવ્યા છીએ તો એ છે વિજય સ્તંભ. આમ તો તમને જે મંદિરો જોવા મળશે લગભગ બધાય ભગ્ન અવસ્થામાં જ જોવા મળશે, કારણ કે વિધર્મીઓ દ્વારા એ મંદિરોનો, એની અંદર રહેલા દેવોની મૂર્તિઓ વગેરેનો વિધ્વંસ કરવામાં આવેલો.
તો આ સ્થાનની અંદર અત્યારે રાજસ્થાન સરકારે ઘણા બધા ફેરફારો કરી અને લોકોને સરળતા પડે એવી વ્યવસ્થાઓ કરેલી છે. અને ઊંચાઈ ઉપર હોવાથી રાજસ્થાનના જે આ ચિત્તોડગઢનું જે આખો નજારો છે એ ઉપરથી જોઈ શકાય છે. તો અત્યારે તમે જે જોઈ રહ્યા છો એને વિજય સ્તંભ કહેવામાં આવે છે. 9 જેના મજલા કહેતા, 9 માળની જેની ઊંચાઈ છે. અને માળવાના સુલતાન રાણા કુંભાજીએ એને ઈસવીસન 1448માં બનાવેલો છે. મોહમ્મદ ખિલજી એની સાથે જ્યારે 48માં યુદ્ધ થયું તો એને હરાવવા માટે એની સાથે યુદ્ધ થયેલું અને સારંગપુરની લડાઈ થયેલી, એમાં હરાવી અને એમણે આ માળવાના સુલતાનને કોઈ હરાવી શકાય એવું નહોતું, એને હરાવ્યા પછી આ કુંભાજીએ આ કિલ્લો એ બનાવેલો છે. અને જેની અંદર તમામ દેવદેવીઓની મૂર્તિઓને કંડારવામાં આવેલી છે. 122 ફૂટની તો જેની ઊંચાઈ છે, જેની અંદર 9 મંજિલ છે. અને આ વિજય સ્તંભ છે એ રાજસ્થાનની પહેલી ઇમારત ગણાય છે. અને આ વિજય સ્તંભની કલા કોતરણી વગેરે જ્યારે તમે જોશો ત્યારે તમે વિચારી શકો કે આને બનાવવા માટે પૂરેપૂરા 10 વર્ષ લાગેલા છે. અને એ વખતે 90 લાખ સોના મહોરોનો ખર્ચો કરી અને આ કિલ્લો બનાવેલો છે. અંદર 157 સીડી ચડી અને ઉપર ચડી શકાય છે, પણ કોરોના કાળની અંદર માણસો બધા ભેગા થાય એટલે સરકાર તરફથી એને બંધ કરવામાં આવેલો, તો અત્યારે અંદર જઈ શકાતું નથી. ત્યાંથી તમે આજુબાજુનો બધોય નજારો જોઈ રહ્યા છો. સરસ મજાની ઇમારતો નજરે પડે છે, પણ એને જ્યારે આપણે ભગ્ન અવસ્થામાં જોઈએ ત્યારે ખરેખર આપણને દુઃખ થાય છે. આ તમે બોર્ડ વાંચી રહ્યા છો, જૌહર સ્થળ, અને પાછળ સરસ મજાનો બગીચા જેવું લોન જેવું દેખાઈ રહ્યું છે. તો એ આખો જૌહર કુંડ છે. જ્યારે અલાઉદ્દીન ખિલજીએ ચિત્તોડગઢને ચારે બાજુથી ઘેરી લીધું અને કિલ્લા ઉપર આક્રમણ કર્યું ત્યારે રાજા રતનસિંહજી માર્યા ગયેલા. ત્યારે એમના પતિવ્રતા રાણી પદ્માવતીએ તમામ 16,000 દાસીઓ ક્ષત્રાણીઓ સહિત આ સ્થાનની અંદર અગ્નિ સ્નાન કરેલું. પહેલાં મોટો કુંડ હતો અને એની અંદર અગ્નિ કાયમને માટે જલતો રહેતો. અત્યારે તમે આ નાનો કુંડ છે એ જોઈ રહ્યા છો. તો આ બધા આત્માઓની શાંતિ માટે દર વર્ષે અહીંયા યજ્ઞ કરવામાં આવે છે. અને એવું કહેવાય છે કે આ જૌહર 1313માં કરેલું, પછી 232 વર્ષ પછી પદ્માવતીના જૌહર પછી બહાદુર શાહના આક્રમણ સમયે રાણી કર્ણાવતીએ 13,000 ક્ષત્રિયાણીઓ સાથે અહીંયા જૌહર કરેલું. અને અકબરના આક્રમણ સમયે 1568માં રાજા જયમલ અને ફતાજી આ યુદ્ધમાં જ્યારે પ્રાણ ગુમાવ્યા ત્યારે 32 વર્ષ પછી આગલા જૌહરને 32 વર્ષ થયેલા, ત્રીજી વખત રાણી ફૂલકુંવરે 7,000 ક્ષત્રાણીઓની સાથે અહીંયા જૌહર કરેલું.
આ જે તમે મંદિર પણ જોઈ રહ્યા છો એ બધું ભગ્ન અવસ્થામાં છે અને એ જૌહર કુંડથી આજુબાજુમાં જૌહર ગેટ છે. તો આ કુંડની અંદર કાયમ લોકો આવી અને ચંદન, સુખડ, ઘી, તેલ, શ્રીફળ વગેરે પધરાવ્યા કરતા અને અગ્નિ ઝીલ્યા કરતો, પણ એને અત્યારે બંધ કરવામાં આવ્યો છે. અત્યારે તમે જે મંદિર જોઈ રહ્યા છો એ સમાધીશ્વર મહાદેવનું મંદિર છે. એમાં તમે એક કાળો પથ્થર જોયો. પહેલાંના સમયમાં લોકો નજર ન લાગે એના માટે આવી કંઈક નિશાનીઓ બાળકોને પણ કરતા, તો એ ન્યાયે અહીંયા એક કાળો પથ્થર મૂકવામાં આવેલો છે. અને આપણને જોઈને ઘણું બધું દુઃખ થાય કે આટલી બધી મૂર્તિઓ આની અંદર કોતરવામાં આવી છે. તો તમે વિચારો કે એ મંદિરની અંદર અત્યારે એક પણ મૂર્તિ ભગ્ન ન હોય એવું નથી. દરેક મૂર્તિઓને ખંડિત વિધર્મીઓ દ્વારા કરવામાં આવી છે. આ તમે જે જોઈ રહ્યા છો તો એ ગૌમુખ કુંડ સરોવર છે. અહીંયા આ ગઢની અંદર કહેતા કિલ્લાની અંદર 84 પાણીના કુંડના સરોવર છે. એ માયલો મોટામાં મોટો આ સરોવર છે. રાણી પદ્મિની વગેરે અહીંયા કાયમને માટે સ્નાન કરવા માટે આવતા ઋષિમુનિઓની પણ પૂર્વની આ તપસ્થલી માનવામાં આવે છે. તો એવો નિર્મળ જળથી ભરેલો આ ગૌમુખ કુંડ અને આ ઉપરથી તમે આખો ચિત્તોડગઢનો નજારો એને નિરખી રહ્યા છો. આખું શહેર, અનેક પર્વતમાળાઓ, અનેક વૃક્ષની હારમાળાઓ, અનેક કિલ્લાઓ, પગથિયા અને જૂના પુરાણા અનેક મહેલો એ પણ આપણને દૂર દૂરથી દેખાઈ રહ્યા છે. એ રાજા મહારાજાઓએ કેટલો બધો દાખલો કરી અને આ બધાય મહેલો વગેરેનું સર્જન કરેલું. અને રાજાઓ બધા જ હિન્દુ સંસ્કૃતિને આશ્રિત હોય, એમણે ઘણા બધા હિન્દુ મંદિરો પણ બનાવેલા. અમે એ મંદિરની ઉપર જ ઊભા રહી અને ગૌમુખ કુંડ અને આજુબાજુનો નજારો નિહાળી રહ્યા છીએ. ત્યાર પછી અમે એ સમાધીશ્વર જે મહાદેવ છે એના મંદિરમાં અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો ભગવાનનું સરસ મજાનું ત્રણ ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું સ્વરૂપ છે. સુંદર કલા કોતરણી શિખર વગેરેની છે. અંદર ઘુમ્મટ પણ એવો જ છે, જેને 11મી શતાબ્દીમાં માળવાના પરમાર રાજા ભોજે આને બનાવેલું. જેના બહારથી શિખર જોશો તો જગન્નાથપુરી જેવા લાગશે. એનો ઘુમ્મટ સોમનાથ મહાદેવના મંદિરને મળતો આવે છે. મહારાણા કુંભાજીના પિતા અને મહારાણા મોકલ, એમણે 1428માં એનો જીર્ણોદ્ધાર કરાવેલો, તો એવું ત્યાંના શિલાલેખો દ્વારા જાણવા મળ્યું છે. એમાં 9 ફૂટ લાંબી એક જ પથ્થરમાંથી બનેલી મૂર્તિ છે અને એ મૂર્તિમાં આ સૃષ્ટિના સર્જનહાર કહેતા એની ઉત્પત્તિના કરનારા, એની સ્થિતિ અને એનો પ્રલય, આ ત્રણેયને કરનારા ત્રણ દેવોના દર્શન એક જ પથ્થરની અંદર થઈ રહ્યા છે. આ એના ઘુમ્મટ, એના એકદમ મજબૂત પથ્થરો વગેરેને તમે જોઈ રહ્યા છો. અને આખું જ મંદિર માત્ર અને માત્ર ગુલાબી પથ્થર ઉપર વર્ષો પહેલાં ઊભું કરવામાં આવ્યું છે.
હવે અમે મંદિરની અંદર જઈ અને ભગવાનનો સ્પર્શ કરી અને દર્શન કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે હાથ જોડેલું જે પહેલું સ્વરૂપ છે, હાથમાં હાથ જોડેલું નહીં પણ હાથની અંદર જેણે વિષનો પ્યાલો કટોરો લીધેલો છે, તો એ ભગવાન ભોળાનાથ છે કે જેમણે ઝેર પીધેલું આ દુનિયાના શ્રેય માટે. વચ્ચેની જે તમને નયનરમ્ય મોટી મૂર્તિ દેખાય છે, જેના ડોકની અંદર શેષનાગ દેખાઈ રહ્યા છે, એ ભગવાન વિષ્ણુજીનું સ્વરૂપ છે. અને એની બાજુમાં જે સ્વરૂપ છે એ ભગવાન બ્રહ્માજીનું સ્વરૂપ છે. ઉપરની તમે પદ્મશિલા વગેરેની કલા કોતરણીને જોઈ રહ્યા છો. ખૂબ દાખલો કરી અને હિન્દુ સંસ્કૃતિને ધરોહર મંદિરો ગણાતા હોય, આ હિન્દુ સંસ્કૃતિને જીવંત રાખવા માટે આ મંદિરોનું નિર્માણ એ વખતના રાજા મહારાજાઓએ કરેલું છે. અને સરસ મજાની દેવની સેવા પૂજા પણ થઈ રહી છે. તમે જોઈ રહ્યા છો વિષ્ણુ ભગવાનના હાથમાં સહસ્ત્ર લિંગવાળો જે તમને એવો આકાર દેખાઈ રહ્યો, એ 1000 લિંગ છે એમના હાથમાં. તો સરસ મજાની બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એટલે કે સૃષ્ટિની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય કરનારા ત્રિદેવો આની અંદર બિરાજમાન છે. લાખો શ્રદ્ધાળુઓને આસ્થાનું આ કેન્દ્ર છે. અને આને સમાધીશ્વર મહાદેવ એટલા માટે કહેવામાં આવે છે કે આ સ્થાનની અંદર થોડે દૂર ખાસ કરીને રાજા મહારાજાઓના અંતિમ વિધિઓ થતા, તો પ્રલયના દેવતા એવા ભગવાન શિવજી ગણાય, એટલે તમામ જીવાત્માઓ સમાધિમાં ઉતરે કે તેનું મૃત્યુ થાય એટલે મહાદેવજીનું નામ પણ સમાધીશ્વર મહાદેવ રાખેલું છે. તો એ મંદિરના અમે દર્શન કરી રહ્યા છીએ. આ જૌહર ગેટ છે. ગણપતિની મૂર્તિ તમે જોઈ રહ્યા છો એ પણ ભગ્ન અવસ્થામાં છે. તો આ ગેટથી અંદર જઈ અને ક્ષત્રાણીઓ સોળેય શણગાર સજી પોતાના શીલના રક્ષણ માટે જૌહર કુંડની અંદર ઝંપલાવી અને અગ્નિ સ્નાન કરતી. આજુબાજુનો પણ અદ્ભુત નજારો છે. વૃક્ષવેલીઓ વગેરે પણ છે. ઉનાળો હોવા છતાંય, નહીંતર રાજસ્થાનની ધરતીમાં થોડો સૂકો રણ પ્રદેશ હોય, પણ અત્યારે જે અમે ફરી રહ્યા છીએ એ મેવાડની ધરતી છે. મેવાડ હંમેશને માટે લીલો છે અને રાજસ્થાન છે એમાં ખાસ કરીને રણ પ્રદેશ છે. તો ત્યાં આજુબાજુની અંદર અમે ફરી અને બધેય નજારો નિહાળી રહ્યા છીએ અને આપણા જે એ અમર ઇતિહાસને અને લોકોએ આપેલા બલિદાનોને, રાજા મહારાજાઓની મહેનતો, એના સંસ્મરણો, એને અમે ઇતિહાસના માધ્યમથી વાગોળી રહ્યા છીએ. આજુબાજુમાં મીરાબાઈનું મંદિર છે, ત્યાર પછી કુંભાશ્યામનું મંદિર છે, એવા ઘણા બધા મંદિરો ત્યાં આવેલા છે.
તો એ મંદિરોની અંદર અમે જ્યારે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, ભૂલ્યા ભટક્યા તડકાનો સમય હોવાથી, કારણ કે બપોર વચ્ચેનો સમય 12થી 2નો સમય અમે લીધેલો, એટલે કોઈક કોઈક માણસો ખાસ કરીને દર્શન કરવા માટે આવતા હોય. અને કેવા નયનરમ્ય શિખરો, કેવા સરસ મજાના એના ઘુમ્મટો જે તમે નજરે નિહાળી રહ્યા છો, જેના દર્શન તમે કરી રહ્યા છો. તો અમે અત્યારે જ્યાં આવીને બેઠા છીએ તો એ મંદિરને કુંભશ્યામ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. આમ તો એક જ પટાંગણમાં બંને મંદિર છે, જેને કુંભાસ્વામી ટેમ્પલ તરીકે પણ ઓળખાય છે. અને બાજુમાં એક મંદિર છે એ મીરાબાઈનું પણ મંદિર, કારણ કે ચિત્તોડગઢ છે એ ખાસ કરીને ભક્તિમતા એવા મીરાબાઈનું સસુરાલ ગણવામાં આવે, એનું સાસરું છે. ત્યાં રહી અનેક મુશ્કેલીઓની વચ્ચે એમણે પરમાત્માનું ભજન કરેલું છે. તો અત્યારે તમે આ મંદિર જે નિહાળી રહ્યા છો તો એ ખાસ કરીને કુંભાસ્વામી ટેમ્પલ, એના તમે દર્શન કરી રહ્યા છો. મીરાબાઈના મંદિરના પણ આપણે દર્શન કરવાના છીએ. તો સરસ મજાના એનો ગેટ છે અને આ ગુલાબી પથ્થરોમાંથી એના કિલ્લા, એની અતિ મજબૂત દિવાલો વગેરે પણ બનાવવામાં આવ્યું છે. આ બાજુમાં જે મંદિર દેખાઈ રહ્યું છે નાનું એવું ડેરું, તો એ પણ આ મોટું મંદિર બનાવતા જે શેષ અવશેષો વધ્યા હોય એમાંથી એને તૈયાર કરવામાં આવેલું છે. આગળ ગરુડજીનું પણ સુંદર મંદિર છે, તો એના પણ તમે દર્શન કરી રહ્યા છો. શિખરોની કોતરણી તમે જુઓ તો ખરેખર આપણો હૃદય ઠરે અને એ રાજાઓને આપણને નતમસ્તક થવાનું મન થાય અને મસ્તક ઝુકાવવાનું મન થાય કે એમણે આવા રાજ કરતાં કરતાં કેવું હિન્દુ સંસ્કૃતિનું જતન કર્યું છે. તો આ કુંભાશ્યામ મંદિરની અંદર તમે દર્શન કરી રહ્યા છો, એમાં કૃષ્ણજી, રાધિકાજી અને બળદેવજીની પવિત્ર પ્રતિમા છે. પણ જ્યારે કુંભાજીએ મંદિર બંધાવ્યું ત્યારે એમણે વરાહ ભગવાનની પ્રતિમાને પધરાવેલી, પણ વિધર્મીઓએ આ મૂર્તિને ખંડિત કરેલી. ત્યાર પછી એનું જ્યારે રિનોવેશન થયું ત્યારે આ મૂર્તિઓને પધરાવવામાં આવેલી. આ ચિત્તોડગઢના કિલ્લામાં 113 મંદિરો છે, એમાંથી કુંભાશ્યામ મંદિર એ બધાયથી મોટું મંદિર છે અને એને ગુજરાતના રાજા બાપા રાવલે 8મી સદીમાં બંધાવેલું અને એમાં એ વરાહ ભગવાનની પ્રતિમા હતી, એટલે વિષ્ણુ મંદિર તરીકે જાણીતું હતું. પણ જ્યારે 1303માં અલાઉદ્દીન ખિલજીએ આ કિલ્લા ઉપર હુમલો કર્યો ત્યારે એણે આ મંદિરના બધા જ જે કિલ્લાના તમામ મંદિરો એને તોડી નાખેલા. પાણીના 84 કુંડોની બાઉન્ડ્રી કહેતા એના પાળાઓને પણ એણે તોડી નાખેલા. એટલે બધી મૂર્તિ તમે દર્શન કરશો તો ખંડિત અવસ્થામાં જોવા મળશે. એને ખબર હતી કે હિન્દુ સંસ્કૃતિમાં ખંડિત મૂર્તિનું પૂજન થતું નથી, એટલે એને સંસ્કૃતિને નષ્ટ કરવાના પ્રયાસ કરેલા. અને પછી 1433માં મહારાણા કુંભાજીએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરી કૃષ્ણ બલરામ રાધિકાજીની મૂર્તિની સ્થાપના કરેલી. એટલે આ મંદિરને કુંભશ્યામ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. આગળ તમે દર્શન કરી રહ્યા છો, એકદમ બ્લેક મૂર્તિ ગરુડજીની છે. સરસ મજાનો ગરુડ સ્તંભ છે અને એમાં એ ગરુડજી ભગવાનની સેવામાં ગોઠણિયા ભેર હાથ જોડી અને હાજર હોય એવા આપણને દર્શન થઈ રહ્યા છે. આ તમે જોઈ શકો છો, એક પણ મૂર્તિ, કોઈનો હાથ, કોઈનો પગ, કોઈનો મુખારવિંદ, કોઈના આંખો વગેરેને એ લોકોએ ખંડિત કરેલા છે. ક્યાંક ક્યાંક તો મુખારવિંદ દેખાતા પણ નથી. તો જે કોઈ અપ્સરાઓના ચિત્ર હોય, બીજા જે કોઈ પણ ચિત્ર હોય, જ્યાં જ્યાં મૂર્તિ હોય તે એમણે જોઈ જોઈને, વિચારી વિચારીને બીજા મંદિરો નથી પાડ્યા, પણ આ મૂર્તિઓને જ એમણે ખંડિત કરેલી છે અને હિન્દુ સંસ્કૃતિનો નાશ કરી અને બધાયને પોતાના ધર્મમાં ખેંચવા માટેનો પ્રયાસ કરેલો છે. કારણ કે આ બધાય જે રાજાઓ હતા એ ખૂબ જ ધર્મ જનૂની રાજાઓ હતા, એટલે એમણે આવો પ્રયાસ ખાસ કરીને કરેલો. તો આપણને ખરેખર આ દર્શન કરી અને આમ ગૌરવ પણ થાય, રાજા મહારાજાઓની મહેનત, એને ધર્મ પ્રત્યેની આસ્થા એને જોઈને, અને સાથે સાથે આ બધું જ્યારે ખંડિત થયેલું હોય તો એને જોઈ અને આપણને ખરેખર દુઃખ પણ થાય. તો આ બાજુનું શેષ અવશેષોમાંથી બનેલું જે નાનકડું મંદિર છે તો એના પણ તમે દર્શન કરો છો. એમાં પણ તમે જુઓ, કોઈને પગ વગેરે નથી, કોઈના હાથ વગેરે પણ નથી. હવે અમે મીરાબાઈ મંદિરે જઈએ ત્યાર પહેલાં એમના જે ગુરુ કહી શકાય તો એવા સંત રોહિદાસજી, એની આ સમાધિ છે. કહેતા એની સમાધિ તો નહીં, પણ ત્યાં એની ચરણ પાદુકા છે. તો એ ચરણ પાદુકાના આ તમે દર્શન કરી રહ્યા છો. તો મીરાબાઈ જ્યારે જ્યારે ભગવાન ગિરધર ગોપાલની ઉપાસના માટે મંદિરની અંદર જતા ત્યારે પહેલાં ગુરુચરણે શીશ નમાવી એમનું પૂજન કરી અને પછી જ પોતે મંદિરની અંદર જતા. મીરાબાઈ વર્ષો સુધી આ ચિત્તોડગઢની અંદર રહ્યા છે અને કાયમને માટે ભજન ભક્તિ કરતા, સાધુ સંતોના સંગમાં રહેતા. તો ક્ષત્રિય પરિવારમાં રાજરાણીને આ વસ્તુ શોભે નહીં એવી ત્યાંના એમના સસુર પક્ષના લોકોની માન્યતા હતી. એટલે રાજમહેલમાં સાધુ સંતો ન આવે એના માટે થઈ અને મહારાજા ભોજરાજજીએ આ સરસ મજાનું મંદિર એ મીરાબાઈને બનાવી આપેલું, કે જે મંદિરની અંદર જઈ અને એ મંદિરમાં એ ગિરધર ગોપાલની પ્રતિમા હતી, ત્યાં જઈ અને મીરાબાઈ પરમાત્માનું ભજન કાયમના માટે કરતા, સાધુ સંતોના સંઘમાં રહેતા, સાધુ સંતોને ભોજન વગેરે પણ કાયમને માટે આ સ્થાનની અંદર કરાવતા. અને એવું કહેવાય છે કે જ્યારે ભોજરાજજીનું મૃત્યુ થયું, કારણ કે મહારાણા સાંગાના જ્યેષ્ઠ પુત્ર ભોજરાજજી, એની સાથે મીરાબાઈના લગ્ન થયેલા. તમે દર્શન કરી રહ્યા છો મીરા મંદિરની અંદર મીરાબાઈ સરસ મજાનો તાનપુરો વીણા લઈ અને પરમાત્માના ભજન ભક્તિમાં ગુલતાન છે. ભગવાન ગિરધર ગોપાલની શ્વેત પ્રતિમા અહીંયા બિરાજમાન છે. પછીથી આને બિરાજમાન કરવામાં આવ્યા છે, કારણ કે મૂળ મૂર્તિઓને તો તોડી નાખવામાં આવેલી. એટલે આ મૂર્તિઓ જ્યારે મંદિરોને જીવંત બનાવવામાં આવ્યા, સેવા પૂજા ચાલુ કરી ત્યારે પધરાવવામાં આવી છે. તો એવું કહેવાય છે કે આ જ મંદિરની અંદર ભોજરાજજીના મૃત્યુ પછી મીરાબાઈના દિયર ભોજરાજજીના નાનાભાઈ વિક્રમાદિત્ય જ્યારે ગાદી ઉપર આવ્યા ત્યારે એમણે મીરાબાઈને આ બધું ભજન ભક્તિ વગેરે છોડવા માટે ખૂબ મહેનત કરેલી, પણ મીરાબાઈ ટસના મસ નહોતા થયા. સિંહાસન ઉપર એમના ગિરધર ગોપાલને મૂર્તિને બિરાજમાન કરી અને ભજન ભક્તિ કરતા. તો આ જ મંદિરની અંદર એવું કહેવાય છે કે રાણાજીએ કહેતા વિક્રમાદિત્યએ મીરાબાઈને માટે ઝેરનો કટોરો મોકલેલો, જે ઝેરને ભગવાને અમૃત બનાવેલું, મીરાબાઈ એનું પાન કરી ગયેલા. આ જ સ્થાનની અંદર એક ટોપલાની અંદર સર્પ એને પૂરી અને આ ફૂલના હાર છે તમારા ગિરધર ગોપાલને પહેરાવજો એવું મીરાબાઈને વિક્રમાદિત્યએ કહેવડાવેલું. અને મીરાબાઈએ પરમાત્માના સ્મરણની સાથે જ અહીંયા ટોપલો ખોલેલો અને એક કાળા સર્પમાંથી સરસ મજાના પુષ્પના હાર બની ગયેલા એ ગિરધર ગોપાલને એમણે પહેરાવેલા. તો જ્યાં રાણાએ મીરાબાઈને હેરાન કરવા માટેના ખૂબ પ્રયાસો કરેલા, ખૂબ મહેનત કરેલી, એ આ અતિ પ્રસાદીભૂત મંદિર છે કે જેની અંદર રહી મીરાબાઈને ભગવાને કેટલી વખત દર્શન આપેલા. વર્ષો સુધી એમણે અહીંયા સેવા પૂજા કરેલી અને એની ભક્તિ શું છે એ આજ આપણે આ ધરતી ઉપર આ મંદિરની અંદર જ્યારે પગ મૂકીએ ને ત્યારે ત્યાંના એક કણ કણ છે એ એની સાક્ષી પૂરે છે. તો એવું આ પવિત્ર મીરાબાઈનું મંદિર છે. ખાસ કરીને આમ તો ચિત્તોડગઢમાં જવાનો અમારો ઈશક તો ઐતિહાસિક સ્થળો જોવાનો તો નહોતો, પણ મીરાબાઈના આખ્યાનની જ્યારે આપણે ગયા વર્ષે કથા કરેલી 2-3 સેશનની અંદર, અને ત્યારે ચિત્તોડગઢની વાત વારંવાર આવતી કે જે સ્થાનમાં મીરાબાઈ કુડકીની અંદર જેનો જન્મ થયો, મેડતાની અંદર જેનો ઉછેર થયો અને લગ્ન કરી અને આ ચિત્તોડગઢની અંદર આવેલા. અને અહીંયા જ્યારે બહુ પરેશાની થઈ ત્યારે પોતે વૃંદાવન થઈ દ્વારિકા જઈ અને એમણે પોતાની જીવન લીલાને સંકેલેલી. તો એ ભક્તિમતા એવા જે મીરાબાઈ એક રાજરાણી હોવા છતાં પણ સાધુ સંગ બેઠ બેઠ લોકલાજ ખોઈ, મેરે તો ગિરિધર ગોપાલ દૂસરો ન કોઈ, આવી જેમની માન્યતા હતી. રાજાપણું રાણીપણું વગેરે છોડી દાસના દાસ થઈ અને જેણે પરમાત્માનું આ સ્થાનની અંદર ખૂબ ભજન ભક્તિ વગેરે કરેલું અને મૂર્તિમાંથી અનેક વાર પ્રગટ થઈ એની સેવાને ભગવાને સ્વીકારેલી. એને જ્યારે જ્યારે મુશ્કેલી આવેલી ત્યારે ભગવાને એને હિંમત આપેલી. આ તમે દૂરથી આખું મીરાબાઈ મંદિર ખૂબ એક શિખરવાળું, નાનું નાજુકલું તથા ખૂબ જ સોહામણું આ મંદિર છે. પૂજારીજી દ્વારા અમે ઘણી બધી માહિતી પણ મેળવી અને ત્યાંથી જે મળતું સાહિત્ય એ પણ અમે અહીંયાથી ખરીદ્યું. તો આ મંદિરના દર્શન કરી અને અમે પાછળના ભાગમાંથી એક પ્રદક્ષિણા દઈ અને તમામ મંદિરોને, એની દિવાલો, કિલ્લાઓ વગેરેને જોતા જોતા, રાજા મહારાજાઓની મહેનત અને મીરાબાઈની ભક્તિને મસ્તક નમાવતા અમે બહાર નીકળી રહ્યા છીએ. વારંવાર અમને મૂર્તિઓ કેમેરામાં લેવાનું મન થાય, કારણ કે આ મૂર્તિઓને એવી રીતની ખંડિત કરી કે આ મંદિરમાં આજુબાજુમાં એક પણ મૂર્તિને તમે સારી અવસ્થામાં જોઈ નહીં શકો. તો એ લોકોને હિન્દુ ધર્મ પ્રત્યે કેવો વેર, કેવી દ્વેષ બુદ્ધિ હશે એ આપણને આના ઉપરથી આ બધી જ મૂર્તિઓને જોતા આપણને ખ્યાલ આવે. અરે ક્યાંક હાથી, ઘોડા વગેરેના ચિત્રો હશે તો કોઈના હાથ, કોઈના પગ, કોઈની સૂંઢ વગેરેને પણ આ લોકોએ નુકસાન પહોંચાડેલું છે. તો આ આખા જે ચિત્તોડગઢના કિલ્લામાં જેટલા જેટલા મંદિર, ઘણાના તો શિખરોને પણ ધરાશાયી કરેલા છે, જે દ્રશ્યોને તમે અગાઉ પણ ખાસ કરીને નિહાળ્યા છે. તો આ બધો જ જે નજારો છે એને નિહાળતા નિહાળતા અમે આગળ વધી રહ્યા છીએ. તો આ મીરાબાઈનું મંદિર તથા જે કુંભાસ્વામી ટેમ્પલ, એમને વારંવાર વંદના કરી. જો અમે ગેટની બહાર હવે એના પગથિયા ઉતરનારા છીએ, તો વંદના કરી અને અમે પાછા આગળ જઈ રહ્યા છીએ. ત્યાર પછી તો ગાડીના માધ્યમથી અમે આગળના મંદિરે જનારા છીએ. ગાઈડ સાથે હતા એટલે એક એક વસ્તુ, કઈ કઈ વસ્તુ ક્યારે બંધાવી, એમાં કેટલો કેટલો ખર્ચ થયો, એવો ઘણો બધો એણે અમને સલાહ સૂચન આપેલા. તો આ જે અહીંયાનું છેલ્લું મંદિર છે તો એ છે નીલકંઠ મહાદેવનું મંદિર. તો એના અમે ભર બપોરે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. ઘણા બધા પગથિયાઓને ચડ્યા પછી આ મંદિરના દર્શન થાય છે. અંદર નીલકંઠ મહાદેવજી બિરાજમાન છે, પણ અંદર કેમેરા વગેરે એલાવ નહોતું, એટલે અમે ઘણી બધી કાકલુદી તો કરી, પણ છતાંય પૂજારીએ એવું કહ્યું કે અહીંયા બધા કેમેરા ગોઠવાયેલા હોય, અમે પણ વાંકમાં આવીએ, એટલે એમણે અમને ખાસ એવું અંદરનો ભાગ ઉતરવા નથી દીધો. આ દૂરથી તમે એના દર્શન કરી રહ્યા છો. નંદીશ્વર વગેરે દેખાઈ રહ્યું છે. તમે વાંચી રહ્યા છો કે શ્રી નીલકંઠ મહાદેવ. અહીંયાના જે પૂજારી હતા એ પણ ગુજરાતી ભાષી અને ગુજરાતના હતા. એમની પાસેથી અમે બધી માહિતી મેળવી કે આજે નીલકંઠ મહાદેવ અને આ જે જગ્યા છે એ પાંડવોની પવિત્ર તપસ્થલી કહેવામાં આવે છે. પૂર્વે પાંડવો અહીંયા ઘણો સમય સુધી રહેલા અને ભગવાન ભોળાનાથની સેવા પૂજા પણ એમણે કરેલી. આ તમે આગળનો ફોરેસ્ટ વિભાગ છે એને પણ જોઈ રહ્યા છો. તમે વાંચી રહ્યા છો કે ભીમના આરાધ્ય ઈષ્ટદેવ અને રાણા જે કુંભાજી એના પણ એ આરાધ્ય ઈષ્ટદેવ જ હતા. તો એવા નીલકંઠ મહાદેવના દર્શન કરી અને અમે હવે નીચે ઉતરી રહ્યા છીએ.
તો ત્યાંથી અમે હવે આગળ ગુજરાત તરફ વધી રહ્યા છીએ. તો આ તમને આખો ચિત્તોડગઢ, એનો કિલ્લો, એમાં રહેલા મંદિરો, તીર્થસ્થાનો, ઐતિહાસિક સ્થાનો એની માહિતી તમને આપી. ખરેખર દર્શન કરવા જેવું મીરા મંદિર વગેરે છે, તો અવશ્યથી દર્શન કરશો. બધા એને ભાવથી અમારા જય સ્વામિનારાયણ.